તો ગાંધીનગરથી છે મહત્વના સમાચાર કહી શકાય. ગાંધીનગર વિપક્ષ થશે મનપામાંથી ગાયબ. તો ગાંધીનગર મનપા વિપક્ષથી મુક્ત થાય તેવી શક્યતા. તો બે કોર્પોરેટર કેસરિયા કરે તેવી છે શક્યતા. તો કોંગ્રેસના બંને કોર્પોરેટરો કરી શકે છે કેસરિયા. તો ગાંધીનગરમાં એકતાલીસ ભાજપ અને બે કોંગ્રેસ અને એક આપ પાસે છે બેઠક. ત્યારે મનપાની કુલ ચુમ્માલીસ બેઠકમાંથી એકતાલીસ ભાજપ પાસે છે. ત્યારે અંકિત બારોટ અને ગજેન્દ્રસિંહ બીજેપી નેતાના સંપર્કમાં આવ્યા છે. તો મહત્વના સમાચાર કહી શકાય. ગાંધીનગર મનપા હવે વિપક્ષ મુક્ત થાય તેવી શક્યતા છે. તો બે કોર્પોરેટર કેસરિયા કરે તેવી છે શક્યતા. તો ગાંધીનગરમાં એકતાલીસ ભાજપ, બે કોંગ્રેસ અને એક આપ પાસે છે બેઠક. તો મનપાની કુલ ચુમ્માલીસ બેઠકમાંથી એકતાલીસ બેઠક છે ભાજપ પાસે. ત્યારે અંકિત બારોટ અને ગજેન્દ્રસિંહ હવે છે બીજેપીના સંપર્કમાં. તો બે કોર્પોરેટર કેસરિયા કરે તેવી દેખાઈ રહી છે શક્યતા. તો ગાંધીનગર મનપા વિપક્ષ મુક્ત થાય તેવી છે શક્યતા. તો ફોન લાઈન પર જોડાઈ રહ્યા છે અમારા સંવાદદાતા વિરેન મહેતા. જી વિરેન, તો ગાંધીનગર મનપા વિપક્ષ મુક્ત થાય તેવી શક્યતા છે, એ બાબતે આપ શું કહેશો?
જી ચોક્કસ, ગાંધીનગર કોર્પોરેશનની વાત કરવામાં આવે તો કોંગ્રેસના બે અને આમ આદમી પાર્ટીના એક કોર્પોરેટર છે અને બાકી તમામ જે કોર્પોરેટર છે તે ભારતીય જનતા પાર્ટીના છે. અને હાલ ચૂંટણીની મોસમ ચાલી રહી છે, લોકસભા ચૂંટણી જાહેર થઈ ગઈ છે ત્યારે ધારાસભ્યો પણ પાર્ટી બદલતા હોય છે. તેવી રીતે હાલ કોર્પોરેશનમાં પણ એવી વાત જોર જોરથી ચાલી રહી છે કે ભાઈ ભાજપમાં આ જે ભરતી મેળો થયો છે તેમાં કોર્પોરેટર પણ ભારતીય જનતા પાર્ટીમાં જોડાય છે, કોંગ્રેસ અને આપમાં જે કોર્પોરેટર છે તેઓ જોડાઈ શકે છે તેવી વાત છે. હાલ ગાંધીનગર કોર્પોરેશનની વાત કરીએ તો ચુમ્માલીસ કોર્પોરેટર છે, જેમાં એકતાલીસ ભારતીય જનતા પાર્ટીના, બે કોંગ્રેસના અને એક આમ આદમી પાર્ટીના કોર્પોરેટર છે. બે કોંગ્રેસ અને એક આપની વાત કરવામાં આવે તો ભારતીય જનતા પાર્ટીમાં તેઓ હોળી પછી જોડાય તેવી પૂરેપૂરી શક્યતાઓ જોવાઈ રહી છે. હાલ તેમની વાટાઘાટો ચાલુ હોય તેવા પણ સૂત્રો દ્વારા માહિતી મળી છે. અને મ્યુનિસિપલ કોર્પોરેશનમાં જો આવું થાય તો ચોક્કસ ગાંધીનગરના ઇતિહાસમાં એક નવો ઇતિહાસ રચાશે અને ગાંધીનગર કોર્પોરેશન વિપક્ષથી મુક્ત થઈ જાય તેવું બનશે એવું લાગી રહ્યું છે. જી
તો કોંગ્રેસ પાર્ટીની આ બાબતે શું પ્રતિક્રિયા રહેશે?
હાલ તેમની પ્રતિક્રિયા સામે આવી નથી. તેમના ફોન દ્વારા કોન્ટેક્ટ કર્યો છતાં પણ કોઈ કોન્ટેક્ટ થઈ શકે નથી. એટલે કહી શકાય કે પણ જે પ્રકારે ધારાસભ્યો જયારે પાર્ટી બદલવાના ત્યારે તેમના ફોન બંધ હોય છે અથવા તો કોઈ કોન્ટેક્ટ કરી શકાતો નથી. પરંતુ જે વાત મળી રહી છે તે પ્રમાણે ચોક્કસ હોળી પછી નવા જૂની થાય તેવા સૂત્રો દ્વારા માહિતી મળી રહી છે.
અચ્છા, હોળી બાદ કદાચ આ જોડાઈ શકે છે, એ બાબતે આપ શું કહી શકો?
જે ચોક્કસ સૂત્રો દ્વારા માહિતી મળેલી તે મુજબ હાલ કહી શકાય કે હોળી પછી ચોક્કસ નવાજૂની થાય તેવા એંધાણ સર્જાઈ રહ્યા છે.
વિરેન, આમ આદમી પાર્ટીના પણ એક ઉમેદવાર છે.
આમ આદમી પાર્ટીના કોર્પોરેટરની વાત કરીએ તો તેમનો કોન્ટેક્ટ થઈ શક્યો નથી. તેમને ફોન કરવામાં આવ્યો હતો પરંતુ તેમનો ફોન બંધ આવેલો છે, એટલે હાલ કોઈ પણ કોર્પોરેટરની પ્રતિક્રિયા સામે આવી નથી. પરંતુ સૂત્રો દ્વારા જે પ્રકારે માહિતી મળી રહી છે તે મુજબ કોંગ્રેસના બે અને આમ આદમી પાર્ટીના એક જે કોર્પોરેટર છે તે હોળી પછી કદાચ ભારતીય જનતા પાર્ટીમાં જોડાય, કેસરિયા કરે તેવી સૂત્રો દ્વારા માહિતી મળી રહી છે.
જી વિરેન, આપનો ખૂબ આભાર. તો ગાંધીનગર મનપા વિપક્ષ મુક્ત થાય તેવી દેખાઈ રહી છે શક્યતાઓ. તો મનપાની કુલ ચુમ્માલીસ બેઠકમાંથી એકતાલીસ બેઠક છે ભાજપ પાસે, ત્યારે હવે કોંગ્રેસના બે ઉમેદવારો પણ જોડાઈ શકે છે ભાજપમાં.